Hello everyone, welcome to Brightmate Institute. આજે આપણે ધોરણ 10 અસમતુલિત સમીકરણને સમતોલિત કેવી રીતે કરવાનું છે એ જોઈએ. તો સૌપ્રથમ આપણને સમીકરણ જોવાય છે. આ સમીકરણને આપણે વચ્ચેથી એટલે કે પ્રક્રિયકો અને નિપજોને અલગ કરી દઈએ. હવે પ્રક્રિયકોમાં આપણને કોણ જોવા મળે છે? તો Mg જોવા મળે છે અને O જોવા મળે છે. એવી જ રીતે નિપજમાં પણ આપણને Mg જોવા મળે છે અને O જોવા મળે છે. હવે આપણને અહીં પ્રક્રિયકમાં Mg કેટલા જોવા મળે છે? 1. એવી જ રીતે નિપજમાં પણ 1. ઓક્સિજન કેટલા છે અહીં? 2 છે. અને અહીં ઓક્સિજન કેટલા જોવા મળે છે? તો 1 જોવા મળે છે. હવે મારે અહીં ઓક્સિજનને 2 કરવા માટે એને 2 વડે ગુણવું પડે. તો જે 2 મળે છે એને આપણે Mgની આગળ મૂકી દઈએ. હવે આપણને Mg 2 મળી ગયા એટલે આપણે 2 અહીં પણ બતાવી દઈએ. Mg અહીં આપણા 2 થઈ ગયા છે નિપજમાં. પ્રક્રિયકમાં પણ આપણે એને 2 કરવા માટે 1ને 2 વડે ગુણી દઈએ, એ 2ને આપણે અહીં મૂકી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણું સમીકરણ જે છે એ સંતુલિત થઈ ગયું. તો આવી જ રીતે તમારે આ બે સમીકરણ સોલ્વ કરી મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. Thank you.